કેમ છો બાળકો, મજામાં ને? આપણે દર વખતે રમત રમીએ છીએ, બરાબર ને? પણ એ કેવી રમત રમતા હતા કે આપણે ક્લાસરૂમમાં, ઘરમાં રમાય એવી. આ રમત છે બહાર બી રમી શકાય ને ઘરમાં બી રમી શકાય, બરાબર ને? તો આપણે બહાર બી રમાય એવી રમત આ વખતે લેવાની છે, એટલે આઉટડોર રમત, બરાબર ને? તો મારા હાથમાં બોલ દેખાય છે તમને? હા, આ બોલ છે. દેખો કેટલા બધા બોલ છે, છે ને મારા હાથમાં બોલ? એવા જ મેઘા ટીચરના હાથમાં પણ બોલ છે. દેખો મેઘાબેન, બતાવો જોઈએ, છે ને? પણ બે અલગ અલગ કલર છે, લાલ કલર અને પીળો કલર. મેં પીળો પહેર્યું છે, એવું મેઘાબેને લાલ કલરનું પહેરેલું છે, બરાબર ને? એ વેલક્રો વાળું છે. જ્યારે આ બોલ આપણે સામે મૂકશું તો ત્યાં ચોંટી જશે. ને એક રાઉન્ડ આપેલું છે, દેખો આવી ગયું, આ દેખાય છે? આ ગોળ આપેલું છે, એનામાં જે બ્લુ કલર છે એના પર બોલ આવે તો 50 પોઈન્ટ. આ જે પીળા કલરનું છે દેખો, એના પર લખેલું જ છે કે એના પર બોલ આવે તો 100 પોઈન્ટ, અને આ વચ્ચેનું રેડ પોઈન્ટ એટલે એના પર 200 પોઈન્ટ. આ તમને બોલ સામે નાખવાનો છે ને બોલ આમ ચોંટી જાય એ પ્રમાણે તમને પોઈન્ટ મળશે, બરાબર ને? તો આપણે રમત ચાલુ કરીએ, બરાબર ને? ચાલો દેખો, પહેલાં મેઘા ટીચર નાખે છે મારા પર, બરાબર? દેખો, દેખાય છે?
જો આયા 100 પોઈન્ટ દેખાયા?
જો.
જો ફરી 100 પોઈન્ટ આયા, 50 પોઈન્ટ આયા, દેખાય છે?
હા, દેખ્યું, 4 આયા ને પછી પાંચમામાં પોઈન્ટ ના મળ્યું.
એક એક પડી ગયો, બરાબર છે?
પછી આ પોઈન્ટને કાઉન્ટ કરવાના છે. એકમાં છે 200, 100, 300, ફરી 50, 350 ને 50 400, એમ કુલ 400 પોઈન્ટ મળ્યા, બરાબર ને? દેખો હવે હું તમને બતાવું એ પ્રમાણે. દેખો મેઘા ટીચર પાસે છે ને, તો દેખો હું નાખું. હા દેખો, ના ગયું ને? હા દેખો, બરાબર છે? ખબર પડી? આ પ્રમાણે આપણે રમવાનું છે. આપણે બીજી વિડીયોમાં મળશું. આવજો.